મેડમ, આજે દિશા મિટિંગનું આયોજન છે, કેવા પ્રકારની ચર્ચા, આગલા દિવસોમાં કેવા પ્રકારના આયોજનની વાત?
આજે બોટાદ જિલ્લાની દિશા મિટિંગનું આયોજન હતું. ભાવનગર જિલ્લાની દિશા મિટિંગનું પણ એ મિટિંગ પણ મળી ગઈ. ખાસ કરીને બોટાદ જિલ્લાની જે દિશા મિટિંગ છે એમાં આ દિશા મિટિંગમાં અમારા પ્રમુખશ્રી અને કલેક્ટરશ્રી અને અનેક અધિકારીઓ સાથે દિશા મિટિંગ છે એની વિસ્તૃત ચર્ચા કરી છે. ખાસ કરીને રોડ, ગટર, લાઇટ અને વિવિધ સરકારની યોજનાઓના વિસ્તૃત ચર્ચા કરી છે. હવે પછીની જ્યારે દિશા મિટિંગ હશે ત્યારે બધા જ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે પ્રોગ્રેસ સાથે આપણે બીજી દિશા મિટિંગમાં મળવું અને બોટાદ જિલ્લાને અને એના ખાસ કરીને બોટાદ શહેર અને ગામડાઓની અંદર જે પણ અધૂરા કામ છે એ ઝડપથી પૂરા થાય અને આવનાર દિવસોની અંદર જે પણ વધારે જરૂરિયાત જે છે એ પણ ધ્યાનમાં રાખી અને આયોજન કરવાની પણ સૂચના આપી છે અને વિકાસના કામ ઝડપથી થાય. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશના અનેક વિકાસના કામો થયા છે અને વિકસિત ભારત તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે બોટાદ જિલ્લાના પણ વિકાસના કામો ઝડપથી થાય એ પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે અને એ પ્રકારે કામ થાય એવી અપેક્ષાઓ પણ એમની પાસે રાખી છે.
લોકોની સુવિધામાં વધારો થાય તેને આવતા દિવસોમાં કયા મહત્વ કામોને પ્રાધાન્ય આપવાની વાત થઈ છે?
લોકોની સુવિધામાં વધારો થાય, ખાસ કરીને રોડ કનેક્ટિવિટી મળવી જોઈએ, પાણીની સુવિધા પ્રાપ્ત થવી જોઈએ, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, ગાર્બેજ જે કચરો છે એનું ડિસ્પોઝલ થાય અને પાણીની સુવિધા માટે જે કંઈ જરૂરિયાત પડે એ પ્રકારે આયોજન થઈ રહ્યું છે.
અભિયાન અંતર્ગત કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો, શું કહેશો?
કેટલા લાભાર્થીઓને કીટ વિતરણ કર્યું?
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અમારી સરકાર દેશમાંથી ટીબી નાબૂદ કરવા પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી માનનીય શ્રી જેપી નડ્ડા સાહેબે સાત ડિસેમ્બરના રોજ દેશભરમાં ટીબી નાબૂદી માટે સો દિવસના કેમ્પેનની જાહેરાત કરી છે. આ ઝુંબેશનો મુખ્ય હેતુ ટીબીના નવા કેસ ઝડપથી શોધી તમામ કેસોને સારવાર ઉપર મૂકી અને મૃત્યુદરમાં ઘટાડો લાવવાનો છે. આ સઘન ઝુંબેશ ગુજરાતના સોળ જિલ્લામાં ચલાવવામાં આવી રહી છે. સો દિવસના કેમ્પેન દરમિયાન આપણી આરોગ્ય ટીમ પણ સક્રિય રૂપે કામ કરવાની છે. આ ઝુંબેશનો મુખ્ય આશય એ છે કે ટીબીના દર્દીઓનું સ્કેનિંગ થાય, દર્દીઓને તાત્કાલિક સારવાર મળે, નિક્ષય પોષણ કીટનો લાભ મળે અને નિક્ષય મિત્રો દ્વારા ટીબીના પેશન્ટને મદદ મળે. સાથે સાથે નિક્ષય પોર્ટલના ઉપયોગથી દર્દીને ટ્રેકમાં પણ રાખવામાં આવી રહ્યા છે. ટીબીના દર્દીઓને મળતી નિક્ષય પોષણ રાશિ જે રૂપિયા પાંચસોથી વધારી અને હજાર કરી છે. આમ આપણે સાથે મળીને ટીબીને હરાવવાની છે. ટીબી મુક્ત ભારત બને એ રીતે આ ઝુંબેશનું આયોજન થઈ રહ્યું છે અને ભારત.